ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની આ યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગના શ્લોક ક્રમાંક 40 પર. 38મા શ્લોકમાં અર્જુને કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કર્યો છે કે સંસારથી અને સાધનાથી ચ્યુત થયેલા સાધકનું કંઈ પતન તો નથી થતું ને? એનું સમાધાન કરવા માટે ભગવાન આજનો શ્લોક છે જે 40મો તે કહે છે. તો ચાલો આપણે શ્લોક ક્રમાંક 40 સાંભળીએ. શ્રી ભગવાન ઉવાચ, પાર્થ નૈવેહ નામુત્ર વિનાશસ્તસ્ય વિદ્યતે, નહિ કલ્યાણકૃત કશ્ચિત દુર્ગતિં તાત ગચ્છતિ. આમાં આવતા સંસ્કૃત શબ્દોના અર્થ સાંભળી લઈએ તો પાર્થ અર્જુનને એટલા માટે કહેવામાં આવે છે કે પૃથા એટલે કુંતીનો પુત્ર છે, પૃથાનંદન છે, એટલા માટે પાર્થ. તસ્ય એટલે એ માણસનો, ન એટલે ન તો, ઇહ એટલે આ લોકમાં, અમૂત્ર એટલે પરલોકમાં, એવ એટલે પણ, વિદ્યતે એટલે થાય છે, હિ એટલે કેમ કે, તાત એટલે હેવાલા, my dear એવું કહીએ આપણે, તે તાત, એટલા માટે સંસ્કૃતમાં તાત શબ્દ વપરાય છે. કલ્યાણકૃત કલ્યાણકારી કામ કરનાર, કશ્ચિત એટલે કોઈ પણ મનુષ્ય, દુર્ગતિમ દુર્ગતિને, ન ગચ્છતિ પામતો નથી. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાર્થ, શુભ કર્મ કરનાર કોઈ મનુષ્યનો આ લોકમાં કે પરલોકમાં વિનાશ નથી જ. કેમ કે હે તાત, શુભ કર્મ કરનારો કોઈ દુર્ગતિ પામતો નથી. અર્જુનની શંકા જે હતી કે અંતકાળમાં જો પરમાત્માનું નામ લેવાનું ભૂલાઈ જાય તો કંઈ એમની દુર્ગતિ તો નથી થતી ને? એના જવાબમાં ભગવાન કહે છે કે હે પૃથાનંદન, જે સાધક અંત સમયમાં કોઈ પણ કારણવશ યોગથી કે સાધનાથી વિચલિત થઈ ગયો હોય તે યોગભ્રષ્ટ સાધક મર્યા બાદ ચાહે આ લોકમાં જન્મ લે, ચાહે પરલોકમાં જન્મ લે, તેનું પતન થતું નથી. અહીં આપણે એમ સમજવું જોઈએ કે તેની યોગમાં જેટલી સ્થિતિ થઈ ગઈ છે તેનાથી નીચે તે નથી પડતો, તેની સાધનાની મૂડી નષ્ટ નથી થઈ જતી. આવો જ એક પ્રસંગ શ્રીમદ ભાગવત કથામાં આવે છે. એમાં ભરત રાજા ભારત વર્ષનું રાજ્ય છોડીને એકાંતમાં તપ કરવા જાય છે. ત્યાં એમને મૃગલીના બચ્ચા પર દયા આવી ગઈ અને એ બચ્ચામાં એમની આસક્તિ બંધાઈ ગઈ. તમે જુઓ, આખું રાજપાટ, રાણી, એમના છોકરાઓ બધું છોડીને જંગલમાં ભગવાનને ભજવા આવેલા અને ખાલી દયાને ખાતર મૃગલીના બચ્ચાની સેવા કરી અને એમાં એમનું મન આસક્ત થઈ ગયું. તેથી બીજા જન્મમાં એમને હરણ બનવું પડ્યું. પરંતુ તેમણે જેટલો ત્યાગ કે તપ કર્યું હતું, જેટલી એમની સાધનાની પૂંજી હતી, બેલેન્સ હતું, તે એમનું ગયું નહીં. એમને ધ્યાન રહ્યું કે હું ક્યાં હતો ને હું ક્યાં આવી ગયો છું. આ યાદશક્તિ મનુષ્યના અવતારમાં પણ નથી રહેતી, પણ હરણના અવતારમાં થઈને ભરતજી મહારાજને સ્મરણ હતું કે હું કેવી રીતે આ મોહમાં ફસાઈને આ જન્મ મારે લેવો પડ્યો. તેથી તેઓ હરણના અવતારમાં પણ એમની મા સાથે નહોતા રહેતા, પરંતુ લીલા પાંદડા પણ નહોતા ખાતા, સૂકા પાંદડા જ ખાતા હતા. અને પછી એમનો ત્રીજો અવતાર ગરીબ બ્રાહ્મણના ઘરે થયો. ત્યાં પણ એ મૂઢની જેમ, જડની જેમ સમજતા ના હોય એમ જ ઘરમાં રહેતા હતા, કારણ કે આ દુનિયાથી એમની આસક્તિ ઓછી થઈ ગઈ હતી અને એમને મનમાં એમ થઈ ગયું હતું કે એક અવતાર મેં ભગવાનના સ્મરણ માટે કાઢ્યો હતો, પણ એ મારો એળે ગયો અને બીજો હરણનો અવતાર અને આ ત્રીજો અવતાર છે મારો. આ અવતારમાં તો મારે ભગવાનને પ્રાપ્ત કરી લેવા છે. આથી જડ ભરત તરીકે જ આખી જિંદગી રહ્યા. આ ભાગવતના કથા પરથી આપણને માલુમ પડે છે કે કોઈ પણ સાધક હોય, એણે જેટલી પણ સાધના કરી છે, જપ કર્યા છે, તપ કર્યા છે, તે એળે જતું નથી. તે એનું પુનર્જન્મ જ્યારે થાય છે એમાં એની સાથે આવે જ છે અને પછી એનાથી આગળ વધીને એ કાર્ય ચાલુ કરે છે. એટલે શ્રી ભગવાન કહે છે કે આ રીતે પહેલાં મનુષ્ય જન્મમાં જેમનો સ્વભાવ સેવા કરવાનો છે કે જપ ધ્યાન કરવાનો રહ્યો છે અને પોતાનો ઉદ્ધાર કરવાનો સંકલ્પ અધૂરો રહી ગયો, અંત સમયમાં યોગભ્રષ્ટ થઈ જાય તથા આ લોકમાં પશુ પક્ષી પણ બની જાય તો પણ તેનું એ સારો સ્વભાવ અને સત્સંસ્કાર નષ્ટ થતા નથી. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ કહે છે કે પાર્થ અહીં ભગવાને એટલા માટે સંબોધન કર્યું છે કે આત્મીયતાનું સંબંધનું દ્યોતક છે. અર્જુનના બધા નામોમાં ભગવાનને પાર્થ નામ ઘણું જ વહાલું હતું. આથી જ્યારે જ્યારે અધિક પ્રેમ ઉભરાય છે ત્યારે હે તાત, કલ્યાણકારી કાર્ય કરવાવાળી દુર્ગતિ નથી થતી. આમ શ્રી ભગવાન આ એક જ જગ્યાએ તાત એમ કહીને સંબોધન કરે છે, જે ભગવાનને અતિ વહાલું છે, અતિ પ્રેમ ઉભરાય છે ત્યારે આ ભગવાને તાત કહ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.